ઈશ્વરીય તત્વ છે રુદ્રાક્ષશ્વરીય તત્વ ઈશ્વરીય તત્વ ઈશ્વર વિના ન હોવું જોઈએ ગળામાં જેનું છે એના નામ સાથે ઓળખાવું જોઈએ લોકો કહેતા હોય કે પૈસા કોઈ આપે અને નામ બીજાનું લાગે તો કેટલું ખોટું લાગે એમ ઈશ્વરીયનું છે તો ઈશ્વરી સાથે અભિમંત્રિત થઈને થવું જોઈએ શોભા માટે નથી અને ઈશ્વરી બનાવવું એટલે મંત્ર એના ઉપર મંત્ર દ્વારા અભિમંત્રિત કરવામાં આવે ને પછી રુદ્રાક્ષ ઈશ્વરીય ગણાય જો એમનામાં આપણે રુદ્રાક્ષ તો તો એ ઈશ્વરનું હોવા છતાં પણ કોઈના જમીન ઉપર કબજો મેળવી લેવો એટલો જેટલો દોષ છે એટલો જ દોષ મંત્ર વિનાનો રુદ્રાક્ષ પહેરીએ તો થાય એટલે મોટે ભાગે ગામડાઓમાં એવું પેલું કહેવામાં આવતું કે તમારે રુદ્રાક્ષની માળા ધારણ કરવી છે તો કોઈ સંતના હાથે કરી લ્યો એવું ગામડાઓ કહેવામાં આવતું આપણે એમ થાય કે રુદ્રાક્ષની માળા સંતો કરાવે તો જ આપણે આપણે પહેરી પહેરી ન શકાય એવા તર્કો લોકો કરતા પણ જયારે આ શ્લોક વાંચે ત્યારે ખબર પડી જાય કે સંતો દ્વારા એવા માટે કે સંતો પાસે જે માળા હોય મંત્ર જાપ થયેલી જ હોય એટલે સંતોના હાથમાં માળા પહેરવાનું વિધાન હતું આપે લોકોએ વિચારી તો રાખ્યું છે સૌ સવે પોતપોતાની રીતે પોતાનો ભાવ પણ જેનું છે એના નામથી પહેરવું ભગવાનનું જ છે એટલે ભગવાન રુદ્રાક્ષ કોઈ શોભાની મૂર્તિ નથી રુદ્રાક્ષ કોઈ કોઈ માળા નથી કે આપણે શોભા માટે પહેરી ભગવાનના આંખમાંથી પડેલું અશ્રુ છે અને ભગવાનના આંખમાંથી પડેલું અશ્રુ છે ભગવાનની જ આ બાબત છે એટલે ભગવાનનું જ થઈને પહેરાય ખાલી એક રૂમ બંધાયો હોય તો એ તકતી મારા વિના લોકો રહેતા નથી તો આ જેની છે તો એનું જ થઈને રે એવા માટે આને જેનું હોય એના નામથી નહીં ને એમ નામ બીજા નામથી આપણે ઓળખાવીએ તો એને સૌથી મોટો પ્રજ્ઞા દોષ કહેવાય એટલે એ પ્રજ્ઞા દોષ લાગુ ન પડે એટલે એ સાથે પહેરવું એની સાથે જ્યારે મંત્ર સાથે તમે પહેરવામાં આવો એટલે આખ એ રુદ્રાક્ષની માળા છે એ રુદ્રાક્ષની માળામાં ત્રણ ગુણો છે સૌથી પ્રથમ એવું કહી શકાય કે અસ્વસ્થ આહાર જે લોકો લે ને અત્યારે મોટે ભાગે બધા આહારો થઈ ગયા છે અસ્વસ્થ આહારો છે આજે મને પણ કરી દો શાસ્ત્રીજી ક્યાં ગયા હા હા કોઈ બધાને કરી લેવું છેલ્લે મારો નંબર અસ્વસ્થ આહાર છે જે સ્વસ્થ આહાર નો હોય નરેન્દ્રભાઈ ઓર્ડર છે બધાએ કરવું એટલે મેં કીધું લગાવી દો એમ અને રોજ તમારે શાસ્ત્રીજી દસ મિનિટ તો બોલવું જ રોજ વક્તા વક્તાની સાચી ઓળખ એ જ છે કે શરૂઆતમાં ભાસ્કર દાદા આપે વક્તા નથી ને કથા કરો છો આપ આપણ અસ્વસ્થ આહાર છે હે અત્યારે જે આપણે બાર બજારમાં જે પણ બધું ફૂડ આરોગ્ય છે અસ્વસ્થ આહાર છે એ આહારથી પણ બીમારી આવે છે વ્યાયામ ન કરો તો પણ બીમારી આવે છે આજે અમે નડિયાદ બ્રહ્મર્ષિ ધામમાં ગયા ત્યાંના ગુરુજી હતા ભદ્રેશભાઈ એ કહેતા હતા કે મહાદેવભાઈ નડિયાદમાં એક વખત અમે જોયું તો આમ શ્વાસ સંભળાતું એમ થતું અમને એમ કોણ હશે સવારમાં સાડા પાંચ વાગ્યામાં અને સાડા પાંચ વાગ્યામાં અમે જોયું ત્યાં પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજી મહારાજ કે સૂર્ય નમસ્કાર કરતા હતા અને પૂજ્ય જગન્નાથ દાસ બાપુએ કહ્યું કે મહાદેવભાઈ રોજ ના સો સૂર્ય નમસ્કાર અને ભદ્રેશભાઈ કહ્યું કે મેં જોયું છે સાડા પાંચ વાગે પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજ મહારાજજી શ્વાસો થઈ ગયા શ્વાસ થઈ ગયા તો એ સૂર્ય નમસ્કાર કરતા હતા એટલે વ્યાયામ ન કરવાથી પણ અને અધિક પ્રકાર વજન વધી જવાથી વારંવાર ધૂમ્રપાન કરવાથી કાર્ડિયો નામના રોગમાં રોગ થાય છે ને એનાથી બચવા માટે રુદ્રાક્ષ જરૂરી છે એટલે રુદ્રાક્ષ પહેરવો જરૂરી છે રુદ્રાક્ષ માટે કહેવામાં આવ્યું છે કે એક મુખી બે મુખી ત્રણ મુખી ચાર મુખી પાંચ મુખી છ મુખી બધા છે એક મુખી લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે બે મુખી છે એ સમસ્ત કામનાની પૂર્તિ માટે ત્રણ મુખી છે વિદ્યાની પ્રાપ્તિ માટે ચાર મુખી છે પુરુષાર્થ માટે પાંચ મુખી છે એ કાલાગ્નિ રુદ્ર માટે છ મુખી રુદ્રાક્ષ છે કાર્તિકેય સ્વરૂપ સાત મુખી રુદ્રાક્ કામદેવ સ્વરૂપ સુંદરજીને બનવું હોય સાત મુખી રુદ્રાક્ષ પહેરે અષ્ટમૂર્તિ સ્વરૂપ ભૈરવ સ્વરૂપ આઠ મુખી નવ મુખી છે એ કપિલ મુનિ સ્વરૂપ દુર્ગા સ્વરૂપ માનવામાં આવે છે દશ મુખી છે વિષ્ણુ સ્વરૂપ માનવામાં આવે અગિયાર મુખી છે રુદ્ર સ્વરૂપ માનવામાં આવે છે બાર મુખી છે એ સૂર્ય સમાન માનવામાં આવે છે દ્વાદશ આદિત્ય તેર મુખી છે વિશ્વદેવ સ્વરૂપ માનવામાં આવે છે રાજ્ય સત્તા જેને ભોગવવી હોય જીતવું હોય ચૂંટણીમાં હમણાં તેર મુખી પેરાય એમને અને ચૌદ એ ચૂંટણી હાલે તો અહીંયા હતા કાલ સુધી એનું નામ છે ઇલેક્શન અને ત્યાં ચૂંટણી હાલે તો એ અધિકારી અહીં બેઠા છે એટલે આ ભગવાન પ્રત્યેનો અનન્ય ભાવ છે કે પોતાના એકદમ નિજી કામને છોડીને પણ પોતે ભગવાનના કામમાં જોડાય એ તમારી અત્યંત પ્રેમની નિશાની છે તાલીઓના નાથથી આપણે સ્વાગત કરશું રુદ્રાક્ષ મહિમા આપની પાસે પત્રક છે તમારી યાદીમાં રે કોઈ કહે કે રુદ્રાક્ષ કોણ પહેરી શકે તો એને બતાવો કે અમે ગયા હતા માલસર કથામાં ત્યાં અમને શ્લોકના પત્રકો આપવામાં એમાંનું એક આ પત્રક એ ચોથા દિવસની કથા હતી અને પત્રકનો પહેલો શ્લોક લ્યો વાંચી લ્યો આ છે પ્રમાણ અને એ પ્રમાણ સાથે શ્લોક અનુષ્ટુપ હમસ્તુપચંદમાં છે રાગ ભીમ પલાસી તાલ રૂપક એક ગીત છે અને એ ગીત પ્રમાણે તમે પણ શ્લોકમાં પ્રવેશ કરો શ્રી વર્ણના શિવા ત્રિસૂત્ર શિવાયા સર્વામા વર્ણન ત્રિસૂત્રિવાયા આર્યા સદેવરૂ વ્રક્ષ あは。<タッ> સર્વ આશ્રમાણ દરેક આશ્રમોના લોકો ધારણ કરી શકે આશ્રમ એટલે બ્રહ્મચર્ય આશ્રમ ગૃહસ્થ આશ્રમ વાનપ્રસ્થ આશ્રમ સંન્યાસ આશ્રમ વર્ણાનામ સર્વ વર્ણાનામ દરેક વર્ણના લોકો ધારણ કરી શકે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ર અને સ્ત્રી શુદ્રા નામ સિવાગ્ઞયા આપણે એમ થાય કે વર્ણાનામ લખ્યું પછી આગળ સ્ત્રી અને શુદ્રા નામ લખવાની શું જરૂરિયાત હતી એકદમ નિમ્ન કક્ષાના વ્યક્તિઓ હોય એ પણ દરેક પ્રકારના સ્ત્રીઓ અરે નિમ્ન કક્ષાના પાપીમાં પાપી વ્યક્તિ પણ ધારણ કરે શિવજીની આજ્ઞા અનુસાર રુદ્રાક્ષ બધા લોકોએ ધારિયા સદૈવ ધાર્યા ધારણ કરવું જોઈએ સદૈવ એટલે હંમેશા રુદ્રાક્ષ રુદ્રાક્ષ યતિ નામ યતીઓ એટલે માટે નું ઉચ્ચારણ કરી અને ધારણ પણ વ્યક્તિને મંત્ર થી અભિમંત્રિત કરાવીને કોઈ રુદ્રાક્ષ ધારણ કરવો ન જોઈએ અને એ મંત્ર થી અભિમંત્રિત થવાથી એ ઈશ્વરીય તત્વ સાથે ઈશ્વરીય તત્વ છે ઈશ્વરીય તત્વ સાથે જોડાવવું જોઈએ એવા ભાવ સાથે એને ધારણ કરવો જોઈએ બધા પહેરી શકે પછી આપણે એમ થાય કે લઘુશંકા જનોય કાઢીને મૂકી દેવાય ને જનોય તો પવિત્ર જ છે સૌથી વધારે પવિત્ર છે જનોઈ આપણે આમ કાન ઉપર ચડાવી લે એનો મતલબ જ છે કમરથી ઊંચી થઈ જાય કમરથી ઊંચી થઈ જાય એટલે એ પવિત્ર થઈ જાય નિયમ પણ છે કે કમર સુધીની જ જનો એનાથી બહુ લાંબી પહેરો કદાચ લાંબી પહેરો તો તમે બે ત્રણ વખત ચડાવો કમરથી ઉપર જનો થવી જોઈએ કમર થી ઉપરનો ભાગ પવિત્ર માનવામાં આવ્યો છે ભાગ અપવિત્ર માનવામાં આવ્યો છે સોનું પણ કમર થી ઉપરના ભાગમાં જ પહેરી શકાય કમર થી નીચેના ભાગમાં નહીં એટલે સાકરાઓ સોના નથી હોતા માછલીઓ સોનાન નથી હોતી ચાંદીની હોય ચાંદી નીચે પહેરવું જોઈએ સોનું ઉપર પહેરવું જોઈએ બધા કે નીચે પહેરીએ શું થાય શરીરમાં સૌથી વધારે ગરમ લાગે જો નીચે ફેરવામાં આવે તો ખોવાની વાત નથી માછલીઓ સોનાની તમે પહેરો એમ એ તો ફરી ખોવાય કઈ સાકરા ને એવું બધું ખોવાય નહીં પણ ચોક્કસ તમને એ એની ગરમી બહુ લાગે જે નીચે પહેરેલા હોય ખૂબ ગરમી લાગે એટલે કમરથી ઉપરના ભાગ સોનું બહુ ગરમ પણ હોય છે શરીરનું સંતુલન મેળવવા માટે લોકો કમર ઉપર કંદોરો પહેરતા સમતોલ બેલેન્સ માટે અને બેલેન્સ માટે એ જયારે બનાવે ત્યારે એમાં એ સોના ચાંદી મિશ્રનું હોય છે મોટે ભાગે તો ચાંદીનું જ હોય પણ સોનાનું પણ હોય તો એમાં કમર ઉપર પહેરવામાં બહુ એને દુરુક્તમ એવો કરીને મંત્ર છે આપો એને મેખલ મેખલે પૂજ્ય મુરદાસ બાપુને ત્યાં સુરતમાં ચારે આશ્રમો ઉપર કથા કરી એમાં દુરુક્તમ મેખલેયમ એવો મંત્ર છે એ પહેરવાથી અપાન નામનો વાયુ અને પ્રાણ નામનો વાયુ બરાબર રહે એટલે એ સમયે આપણે કંદોરો પહેરતા નાનપણથી નાના બાળકોને પણ આપણે કંદોરો પહેરાવાનું કારણ નાના બાળકોનો અપાન નામનો વાયુ બરાબર ન હોય એટલે બરાબર રીતે ત્યાગ ન કરી શકતા હોય એટલે બાળકોને જે બાળકો મળનો ત્યાગ બરાબર ન કરી શકે અપાન નામનો વાયુ બરાબર નથી એટલે કંદોરો પહેરાવવામાં આવે કા અપાન નામનો વાયુ વ્યવસ્થિત ન હોય તો એમને ઝાડા આદિ થઈ જાય એટલે એનું બેલેન્સ કરવા માટે કંદોરો પહેરાવવામાં આવે છે એટલે અહીંયા ઉપર અને નીચે આ બંને રીતે જોવા જઈએ તો સોના અને ચાંદીનો જે મહત્વ છે એમ રુદ્રાક્ષ છે એ મંત્ર સાથેનો પહેરવો જોઈએ અને એ રુદ્રાક્ષનો આમળાના ફળ જેવડો જેટલો હોય આમળાના ફળ જેવડો એ અરિષ્ઠ દૂર કરે શંકરાચાર્યો જે મહાપુરુષો હોય ને આમળાના ફળ જેવડો રુદ્રાક્ષ હોય એની પાસે કોઈ અરિષ્ઠ ન આવે એના ગળામાં એવી માળા હશે સ્વામીજીના ગળામાં બસ એવી જ છે ને આમળા જેવડી છે પછી એક આવે એકદમ સૂક્ષ્મ રુદ્રાક્ષો મમલિંગ મંગલમૂમિ સૂક્ષ્મમ પ્રશસ્તમ સદા જેટલો સૂક્ષ્મ હોય એટલો પ્રશસ્તમ એનાથી પણ જેટલો એકદમ માઇક્રો હોય એટલે બધા જીરો રુદ્રાક્ષ પહેરવાનું મહિમ રાખ જેટલો સૂક્ષ્મ હોય એટલો એકદમ સારો રુદ્રાક્ષ કેવો ન પહેરવો જોઈએ એના માટે અહીંયા ઉલ્લેખ કર્યો છે કે ખવાયેલો ન હોય એવો રુદ્રાક્ષ પહેરવો જોઈએ જે છિન્ન ભિન્ન થયેલો ન હોય એવો રુદ્રાક્ષ પહેરવો જોઈએ કાંટા વિના નો હોય એવો રુદ્રાક્ષ પહેરવો જોઈએ ઘાઉ ઘામ વિના નો હોય એવો રુદ્રાક્ષ પહેરવો જોઈએ અને ગોળાકાર હોય એવો રુદ્રાક્ષ પહેરવો જોઈએ ગોળાકાર હોવો જ જોઈએ બાકી અન્યને ત્યાજવા જોઈએ જે લોકો રુદ્રાક્ષ પહેરે એમાં ત્રણસો ત્રણસો ને હાર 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 પહેરીને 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 જે વ્યક્તિ નીકળે સાક્ષાત રુદ્ર સ્વરૂપ ગણવામાં આવે છે વારાણસીમાં એક બાબાજી છે આખા શરીરમાં રુદ્રાક્ષ પહેરે એ બધાને કહેતા હોય કે મેં વિશ્વનાથ હું મેં વિશ્વનાથ હું મેં વિશ્વનાથ હું ત્રણસો સાઈઠ રુદ્રાક્ષ ધારણ કરવા વાળો સાક્ષાત રુદ્ર સ્વરૂપ છે ચોટીમાં છ કાનમાં એકસો આંખ કંઠમાં કાંડામાં અગિયાર કોણીમાં એક એક બંને બાજુ હાથમાં જનોઈમાં એમ આખો નિયમ છે કે લઈ રુદ્રાક્ષો પહેરવી જોઈએ કંઠમાં મસ્તક ઉપર રુદ્રાક્ષ ધાણ કરી અને જે વ્યક્તિ રુદ્રાક્ષ એને કાર્ડિયો નામના રોગમાંથી બચવું હોય તો રુદ્રાક્ષ ધાણ કરવો જોઈએ અત્યારે અસ્વસ્થ આહાર જમતા હોય તો ચોક્કસ રુદ્રાક્ષ પહેરવો જોઈએ ધૂમ્રપાન ખૂબ કરતા હોય તો એ વ્યક્તિએ રુદ્રાક્ષ પહેરવો જ જોઈએ જે વ્યાયામ ન કરતો એવા વ્યક્તિઓ રુદ્રાક્ષ પહેરવો જોઈએ જેને અધિક વજન છે એને પણ રુદ્રાક્ષ પહેરવો જોઈએ મંત્રથી અભિમંત્રિત કરી અને પહેરવો જોઈએ આપણે સોનાથી મઢવાનો પ્રયત્ન કરીએ પણ મંત્રથી મઢવાનો પ્રયત્ન ક્યારેય નથી કરતા આપણે એમ થાય કે સોનાથી મઢીને પહેરીએ લોકો ચાંદીથી મઢીને પહેરે પણ એનાથી પણ કોઈ એક વખત મંત્રથી મઢીને તો પહેરો એની કેટલી અસર હોય એવા ભાવ સાથે આ રુદ્રાક્ષના મહિમા સાથે પચીસ અધ્યાયમાં આખી સંહિતા છે જેનું નામ છે વિદ્યેશ્વર સંહિતા ભગવાન ભોળાનાથના ચરણોમાં સમર્પિત માં નર્મદાના ચરણોમાં સમર્પિત દ્વિતીય રુદ્ર સંહિતામાં આપણે પ્રવેશ કરાવું સૌથી મોટામાં મોટી આ સંહિતા છે શિવપુરાણમાં એટલી મોટી સંહિતા એક પણ નથી જે રુદ્ર સંહિતા છે એકસો ને સત્તાણું અધ્યાય છે એમાં વીસ અધ્યાય તો સૃષ્ટિ ખંડના છે અને પછી તેતાલીસ અધ્યાય સતી ખંડના છે અને સતીજીના ચરિત્ર પછી મારે આપને પાર્વતીજીના ચરિત્રમાં પહોંચાડવા આજે લગ્ન પણ કરાવવા છે શિવજીના ના શરણે જે જાનો સફળ થઈ જા